જે જતન જતો પકડ્યો એટલે નકર જ્યાં ભેગો જતો હમણો ના જાવ ના જાવ સુદ ને પૈસા જતો છે નહીં ના અને એટીએમ કાર્ડ એટીએમ કાર્ડ પણ શું એટીએમ એટીએમ કાર્ડ કાઢી દે તું મય કેટલા હ નહીં એ હું ચેક કર લઉં કાટ ખોટું ના બોલું માર ભાઈ તારા આગળ આ લ લે એટીએમ કાર્ડ લે ચેક કર લે આ લે હેડો મય હેડો મને પાસવર્ડ ક્યો હું ચેક કર લઉં મય કેટલા હ અને અસીમ તો હું મારા કાઢી લે લ્યા તો પાસવર્ડ તો મને યાદ નહીં

લાય તારી જોડે પરત પાંચ હજાર લાય મો ભરું અને હજાર રૂપિયા બેલેન્સ થાય પછી એટીએમ આલું તને અને પાસવર્ડ ઇથી લઈને આવો તો તું હજાર રૂપિયા ગાડી લઈ જજે બસ લાય મતલબ નહીં નહીં લે પૈસા યાર હાચું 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 લે માર ઘરે તો પૈસા હોય યાર તને ખબર તો હ નહીં બેંકમાં નહીં કિસ્સા નહીં ઘરમાં ઘરમાં તો હું ખુદ નહીં આકો કોઈ રહેવા જ નહીં દે મા ભાઈ ના ખોટું બોલું યાર તાર પૈસા આલ દો એમ હવે ફરીથી હે ને મલન એટલે મારા પૈસા રેડી રાખજે નક એટીએમ માં ગાલી મારું મૂટન કઈ દઉં હું કીધું અને આ રોધ વાળું શાસ્તર કર દેવા દે બરાબર શાંતિ થઈ જાય મન બરાબર અને હવે ફરીથી દી શાંતિ કરાવવા માટે પૈસા લઈને આવજે હા બરાબર એટીએમ માં નતો જતો હા હો ના જતો જો જતો એ જા પણ પૈસા જોવો અમારે આવતી વખત હા બીબી આ બસ એટી પૈસા કઢા આવ્યો શોપિંગમાં જવાનું જ છે યાર ટાઈમ કરવાનું અલગ પૈસા ઉપાડીને આવ્યો